RAJASTHAN ના દૌસામાં પાંચ વર્ષનું બાળક બોરવેલમાં પડી ગયું છે. સુડતાલીસ કલાકથી તેને બહાર નીકાળવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. દૌસાના નાંગલના કાલીખંડ ગામમાં સોમવારે એક દુઃખદ ઘટના બની હતી, જ્યાં પાંચ વર્ષનો માસૂમ આર્યન ઊંડા બોરવેલમાં પડ્યો હતો. રેસ્ક્યુ ઓપરેશન સુડતાલીસ કલાકથી વધુ સમયથી ચાલી રહ્યું છે, જેમાં એકસો ને પચાસ ફૂટની ઊંડાઈમાં ફસાયેલા પાંચ વર્ષના આર્યનને બચાવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. બોરવેલમાં પડેલા પાંચ વર્ષના આર્યનને સુરક્ષિત બહાર કાઢવાના પ્રશાસન અને એનડીઆરએફના જવાનો સતત પ્રયાસ કરી રહ્યા છે. બોરવેલના બાજુમાં ખાડો કરી અને પાંચ વર્ષના આર્યનને બહાર કાઢવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. વચ્ચે થોડા સમય પાઇલિંગ મશીનમાં ટેકનિકલ ખામી સર્જાતા ખોદકામનું કામ બંધ કરી દેવામાં આવ્યું હતું અને જે બાદ ફરી બોરવેલમાં પડેલા બાળકને બચાવવા માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે.
जो ये पाइलिंग मशीन है, इसने अभी जो है पैंतीस मीटर तक गड्ढा कर दिया है। इसमें हमको सैंतालीस अड़तालीस मीटर की रिक्वायरमेंट है, तो ये अगले जो है दो घंटे में जो है कंप्लीट खुदाई कर देगी और साथ ही जो है इसके बाद केसिंग होगी और केसिंग के बाद फिर जो है हॉरिजॉन्टल अप्रोच करेंगे, तो उसमें जो समय लगेगा उसके लिए बाकी सब टीम लगी हुई है और लगातार काम जारी है।
बच्चे की क्या स्थिति है? क्या
बच्चे की स्थिति का भी हम नहीं कह सकते, जो जिस हिसाब से दिखाई दे रहा है, तो बाकी आप लोग देख लीजिए सब वहाँ पे जो डिस्प्ले में है बच्चे को।
पूरा रेस्क्यू कब तक होने का है?
कोशिश करेंगे कि जो है आज ये रेस्क्यू।